કેમ છો મિત્રો તો હું આવી ગયો છું સરોલી સરોલી છે હિંમતનગરથી આઠ નવ કિલોમીટર અહીંયા ચોટીવાળા હનુમાનજીનું મંદિર જોરદાર છે એવું કહેવાય છે કે દર વર્ષે હનુમાન દાદાના ચોટી વધે છે તો એકદમ દિવ્ય અને હનુમાન દાદાના ભગત હોય અને એમાં તો કહેવું જ ન પડે તો હું તમને બતાવું આગળ છે મંદિર આપણે મંદિરની અંદર જઈએ કઈ રીતના છે તો તમે જોઈ શકો છો આ દર વર્ષે હનુમાનજી દાદાની ચોટી વધે છે અહીંયા जय श्रीराम श्रीराम राम रमी राम सहस्त्र नाम तुल्यम राम नाम वराम जय श्रीराम जय श्रीराम जय श्रीराम जय श्रीराम जय श्रीराम जय श्रीराम जय श्री जय जय राम जय श्रीराम जय श्रीराम जय श्रीराम श्रीराम रा रमेश मनोरमेश सहस्रनाम तुल्य राम राम बरामे श्रीराम ਰਮੇਰਾਮ ਮਨੋਰਮੇਸ਼ ਸਾਸ਼ਤਰ ਨਾਮਕ ਕਵਿਯਮ ਰਾਮਨਾਮ ਬਰਾਣਾ ਜੈ ਸ਼੍ਰੀ ਰਾਮ ਜੈ ਸ਼੍ਰੀ ਰਾਮ ਜੈ ਸ਼੍ਰੀ ਰਾਮ ਜੈ ਸ਼੍ਰੀ ਰਾਮ